નમસ્કાર દર્શક મિત્રો હું છું આપનું સ્વાગત છે અંબાજી નજીક બનેલી બાડેલીયાની ઘટના તેમજ પાલનપુરમાં બનેલી હત્યાની ઘટના બાદ પોલીસ સતર્ક બની છે અંબાજી પંથકમાં શાંતિ અને સુરક્ષાનું વાતાવરણ જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા સક્રિય કામગીરી હાથ ધરવામાં આવી છે ઇન્ચાર્જ પીઆઈના માર્ગદર્શન હેઠળ અંબાજી પોલીસ સ્ટાફ દ્વારા દરરોજ સાંજના સમયે શહેરના વિવિધ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે પોલીસ કર્મચારીઓ સીધા જમીન સ્તરે જઈને શંકાસ્પદ સ્થળોની તપાસ કરી રહ્યા છે જેથી કરીને કોઈપણ અનિચ્છનીય બનાવને અટકાવી શકાય અને સ્થાનિક નાગરિકો તેમજ યાત્રાઓમાં સુરક્ષાની ભાવના પ્રબળ બને પોતે સુરક્ષિત મહેસૂસ કરી શકે તેટલું જ નહીં પોલીસ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા અને અસામાજિક તત્વો સામે લાલક કરી હતી આ સુરક્ષા અભિયાનના ભાગરૂપે અંબાજી પોલીસ દ્વારા શંકાસ્પદ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ટ્રાફિકના નિયમો તોડનારા અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે આજની કાર્યવાહી દરમિયાન કાળા કાળ ધરાવતા વાહનો માર્ગ અકસ્માતને નોંધાવનારા ભયજનક ડ્રાઇવિંગ અને પ્રોહિબિશનના કેસો શોધી કાઢીને સ્થળ પર જ દંડ તેમજ વાહન જપ્ત કરવા જેવી કાયદાકીય તજવીજ હાથ ધરવામાં આવી છે પોલીસની આ આક્રમક કામગીરીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે